નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કડીવાલ મુસ્લિમ ઘાંચી સમાજ વિરમગામ દ્વારા તારીખ 26/4/2025ના રોજ હજ માટે પવિત્ર ભૂમિ મક્કા તરફ રવાના થનારા કડીવાલ ઘાંચી સમાજના ભાઈઓ અને બહેનોનું ફુલહાર વડે ભવ્ય સ્વાગત સમાજના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. કડીવાલ મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કડીવાલ મુસ્લિમ ઘાંચી જમાત ટ્રસ્ટના કમિટીના સભ્યો તથા સમાજના વડીલો અને અગ્રણીઓએ તમામ હજ યાત્રીઓને શુભકામનાઓ પાઠવી અને તેમની યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી દુઆઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં મૌલાના ફુરકાન દ્વારા હજની મહત્વતા અને તેની વિધિ અંગે સમજ આપવામાં આવી હતી. તેમજ સમાજના વડીલોએ હજ યાત્રીઓને શુભકામના પાઠવી અને તેમના સફરની આસાની માટે દુઆ કરીને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. કડીવાલ મુસ્લિમ ઘાંચી સમાજ વિરમગામના સભ્યોએ આ કાર્યક્રમ દ્વારા સંદેશો આપ્યો કે સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે એકતા અને સેવા ભાવના તેમના કાર્યનો મુખ્ય ધ્યેય છે. આવનારા સમયમાં પણ સમાજ આવા લોકહિતના કાર્યક્રમો દ્વારા પોતાની ધાર્મિક અને સામાજિક જવાબદારીઓ નિભાવતો રહેશે.